હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ 10નું chapter6 ત્રિકોણનો સ્વાધ્યાય છેલ્લાનો નવમો દાખલો. શું કહેવા માંગે છો? તમને એક આકૃતિ આપેલ છે, બરાબર? આવી રીતના એક આકૃતિ આપેલ છે. આકૃતિમાં ત્રિકોણ એબીસી, એ બી ને સી, મતલબ કે આ સાઈડનો ત્રિકોણ, અને એ એમ પી મતલબ આ મોટો ત્રિકોણ કાટકોણ ત્રિકોણ છે, બરાબર? મતલબ કે આ બંને ત્રિકોણ છે કાટકોણ ત્રિકોણ છે, અને તેમાં ખૂણો બી અને ખૂણો એમ કાટખૂણો છે. તો સાબિત તમારે કરવાનું છે. બે તમને વ્યક્તિગત વસ્તુ આપી, તો આપણે પેલું આપણે સાબિત કરીએ. તો પેલામાં તમારી પાસે શું માંગેલ છે ભાઈ? જે આપ્યું હોય એ આની વિશે લખતા કે ત્રિકોણ એબીસી અને ત્રિકોણ એએમપી માટે, રેડી, એટલું લખી જ નાખવા. તો પેલું શું છે? એબીસી, એ બી ને સી, મતલબ કે આ એક ત્રિકોણ, એમાં એક કાટખૂણો બી છે, બરાબર? એએમપી, એએમપી મતલબ આમાં એમાં એક એમ ખૂણો શું છે? કાટકોણ છે. તો આપણે બંનેને સમરૂપ સાબિત કરવો હોય, આની પહેલાં એટલા દાખલા જોઈએ, એમાં આપણે હું ગમે એક શરતનો ઉપયોગ કરીને સાબિત કરી દીધા કે ભાઈ આ સમરૂપ છે. હવે આમાં શું સરખું થાય છે આપણે જો, તો જો પેલા હું છે એ બી સીમાં એક કાટખૂણો બી છે, રેડી? ને પછી એ એમ પી એમાં કાટખૂણો એમ છે. મતલબ આપણે એક તો કહી ગયું શરત કે ભાઈ ખૂણો એમ ને ખૂણો બી શું થશે? સરખા છે. પછી બીજો ખૂણો કે સરખો થાય તો જો કે એ બી સી, એ બી સી અને એ એમ પી, મતલબ કે બંનેમાં આ એ ખૂણો છે એ બંનેમાં શું આવે છે? કોમન આવે છે ને? હા કે ના? તો થઈ ગયા ને બે ખૂણા. તો આપણે બે ખૂણા પરથી કહી શકીએ ને કે ભાઈ ખૂ શરત પરથી છે ને ઈઝી. જો કેમ કરવાનું હવે આમાં જુઓ તમે આકૃતિ મેં તમને શીખવાડી છે. તો એબીસીમાં બી ખૂણો એટલે ખૂણો બી બરાબર એ એમપીમાં ખૂણો એમ એ શું છે? કાટખૂણો છે. રેડી ને? તમને આ આપેલું જો છે કાટખૂણો, રેડી? એક ઈ થઈ ગયું. બીજું આપણે શું લખી કે ખૂણો એ બંનેમાં કોમન છે. ખૂણો એ બરાબર ખૂણો એ, શેના પરથી કહી કે ભાઈ સામાન્ય ખૂણો. તો હવે બે થઈ ગઈ, તો કઈ શરત લાગશે? ખૂ શરત પરથી શું કહી તમે કે ત્રિકોણ એબીસી સમરૂપ છે ત્રિકોણ એ એમ પી ને. રેડી? આ થઈ ગયું તમારું સાબિત છે ઇઝી. આનું સમીકરણ 1 આપ દો, બરાબર? કેમ કે આનો ઉપયોગ આપણે આમાં કરવો પડશે. આ થઈ ગયું, આ સાબિત થઈ ગયું, રેડી? હવે બીજું તમને શું કહેવા માંગીશ તમને એક આવું ઇક્વેશન આપ્યું છે, બરાબર? એ આપણે લાવવાનું છે, બરાબર? તો હવે જો એવું લાવવું હોય તો CA upon PA, મતલબ કે CA upon PA, મતલબ આ બંને એકબીજાના ઓપોઝિટ થવા જોઈએ. BC upon MP, મતલબ આ બધા એકબીજાને ઓપોઝિટ થવા જોઈએ ને. તો કેવી રીતના થવાનું કે જો આપણે આ પેલું સમીકરણ મેળવ્યું ને, એમાં એવી રીતના જ આપણે મળી જાય. મતલબ કે CA upon PA, BC upon MP લખી શકાય ને પ્રમેય મુજબ, બરાબર? તો આપણે જો હું પહેલાં જ લખું, અહીં સમી એકનો ઉપયોગ કરતા સમીકરણ એકમાં તમને શું આપેલ છે? તો ત્રિકોણ એબીસી એ સમરૂપ છે ત્રિકોણ AMP ને, હા કે ના? હવે જો હું બંનેના ત્રિકોણ બનાવું, આ બંનેના આમાં જે આકૃતિ આપે ને એમ બીજી રીતના બનાવું, તો પેલા એબીસી છે, હું શું આ એ બી ને સી એ સમરૂપ છે કોને? AMP ને. તો એનું બીજું બનાવું, જોજો ખાલી તમને સમજાવવા માટે આ બનાવું, બરાબર? આ કંઈ કરવાની જરૂર. AMP, હા કે ના? હવે જો આપણે લખીએ તો હોવાથી, રેડી ને? હવે જો આ બંને એકબીજાના ત્રિકોણ સમરૂપ હોય તો આ નામ કહીએ કે ને કે ભાઈ આ બાજુ છે CA, CA જ લેવાનું છે ને આપણે પહેલાં. જો CA અને PA, તો CA અને આ PA એ બંને શું થશે? સમરૂપ હોય તો એકબીજાના ઓપોઝિટમાં થાય, હા કે ના? અને બીજું BC લેવાનું છે, BC અને MP, BC એટલે આ ને MP એટલે આ છે, એક જ બાજુના એકબીજાના ભાગાકારમાં લખી શકાય ને. તો આપણે આમ લખી કે ને કે એસી, એસી લખો કોઈ CA લખો, આપણે CA માંગ્યું તો આપણે લખી કે ને CA, C અહીંથી લેવાનું, CA upon PA બરાબર આ શું થશે? BC upon MP. Ready? હજી ત્રીજું લખવું તો હું લખી શકાય કે AB upon AM લખી શકાય ને? તો એ આપણે માંગ્યું નથી, એ થઈ ગયું આ સાબિત છે. ઇઝી, પેલું મળી જાય એટલે બીજું તમને ઓટોમેટિક મળી જાય છે. થઈ ગયું સાબિત. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક એન્ડ subscribe કરતા ભૂલતા નહીં. Thank you.